10 રૂપિયામાં વેફર્સનું ખાલી પેકેટ. જી હા, બાલાજી વેફર્સ ફરી એકવાર વિવાદમાં આવી છે. થોડા સમય પહેલા વેફરમાંથી મૃત દેડકો નીકળ્યો હતો, ત્યારે હવે ખાલી વેફર નીકળી છે.
2 દિવસ પહેલાં સાથળી ગામે મારા છોકરાઓને મેં ભાગનું વેન કર્યું, તો મેં વેફર લેવા મોકલો 10 રૂપિયા આપીને. 10 રૂપિયામાં વેફર આવી, તમે જોઈ શકો છો. આમાં 35 ગ્રામ લખ્યું છે, બાલાજીની વેફર છે. આ એના કોડ નંબર છે. આ બાલાજીની વેફર 35 ગ્રામ લખી છે. આ તમે જોઈ શકો છો, આ વેફરનો વજન 10 ગ્રામ બતાવે, નથી બતાવતો. આ પણ બાલાજીની 10 રૂપિયાની જ વેફર છે. આ એના કોડ નંબર છે, આ એનો વજન છે 35 ગ્રામ. આ બાલાજીની વેફર છે. બંનેનો વજન કરતા જોવા મળે કે 35 ગ્રામમાં બે બેમાં હોવું જોઈએ, તો 70 ગ્રામ થવું છે, એની બદલે 40 ગ્રામ જ થાય છે. મારી કંપનીવાળાને વિનંતી છે, બાલાજી કંપની હોય કે કોઈ પણ કંપની હોય, એ ભાઈ તમે જો પબ્લિક હારે પબ્લિકને ન્યાય આપો. તમે પૂરા પૈસા લ્યો છો, તમને પબ્લિક પૂરા પૈસા આપે છે, તો તમે પબ્લિક સાથે તમારી કંપનીનું નામ ખરાબ થાય, તમે આવું શા માટે કરો છો? થોડા દિવસ પહેલાં આપણે ટીવીમાં જાણવા મળ્યું હતું, સમાચાર જોવામાં, કે બાલાજીની વંદા નીકળ્યા હતા, ઓલો નીકળો, ડેડ કાગ નીકળ્યા. તો આવું બધું તમે કંપનીવાળા આટલા બધા પૈસા કમાવશો તો પબ્લિક હારે, પબ્લિકને આરોગ્ય હારે કેમ તમે છેડખાની કરો છો? અને હું બાલાજીની, હું તો બધી કોઈ પણ કંપનીની વેફર હોય કે ગમે કુરકુરિયા હોય કે ગમે તે હોય, આ પેકે પેક છે, પેકે પેક તમે જોઈ શકો છો. હવે તમને તોડી બતાવવામાં શું નીકળે છે, વેફર નીકળે, બીજું કાંઈ છે? આમાં નાના બાળકો હોય કે નાના મજૂર માણસો હોય, આ તમે જો આમાં આ લઈ લેજો. જો ભાઈ, જો પવન નથી કાંઈ નથી, તમારી સામે આમાં કેટલી વેફર નીકળે છે.
કાંઈ છે જ નહીં, કાંઈ છે જ નહીં કહેજો.
આ જો ભાઈ 35 ગ્રામ છે. મારી રજૂઆત છે બાલાજી વાળાને કે આ તમારું જો તમારી કંપનીઓ તમે તપાસ કરો, તમારા એન્જિનિયરો હોય, કોઈ મોટા વર્કર, તમારા આવડો મોટો વર્કશોપ હોય, તમે તપાસ કરો, તમે આ વેફર શું આપો? 10 રૂપિયામાં એટલી વેફર આવે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.